નમસ્કાર દર્શક મિત્રો, sonalni safare માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે નિહાળીશું નર્મદા જિલ્લામાં આવેલ વઝેરીયા નામનું ગામ છે. ત્યાં આગળ અતિ પ્રાચીન એક ડુંગર છે કે જ્યાં વિજય માતાના ડુંગર તરીકે પણ પ્રખ્યાત છે આ સ્થળ. મિત્રો, ડુંગર ખૂબ જ પ્રાચીન છે, પરંતુ તમે જે પગથિયાં જોઈ રહ્યા છો તે ગ્રામજનોએ ફાળો ઉઘરાવીને હમણાં જ બનાવેલ છે. મિત્રો, ડુંગર ખૂબ જ સરસ છે, તેનું વાતાવરણ ખૂબ જ રમણીય છે. અહીં ઉપર માતાજીનું મંદિર પણ છે અને દરગાહ પણ છે, એટલે હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો અહીંયા આગળ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આવે છે. મિત્રો, વરસાદ પડે એટલે ખૂબ જ સરસ નજારો હોય છે, એટલે જે લોકો પ્રકૃતિ પ્રેમી હોય છે તે તો આ ડુંગરને માણવા માટે જરૂરથી આવે જ છે ફેમિલી સાથે. મિત્રો, ઉપરનું ખૂબ જ સરસ હોય છે વાતાવરણ, એકદમ જંગલ જેવું થોડું લાગે છે, એટલે જોઈને આપણને થોડું આનંદિત થઈ જવાય. ખૂબ સરસ છે. તો મિત્રો, આ છે વિજય માતાનું મંદિર કે જ્યાં બધા દર્શન કરવા માટે આવે છે. મિત્રો, અહીં સાતમ આઠમનો મેળો પણ ભરાય છે. પછી નવરાત્રિની અંદર જવારા પણ નાખવામાં આવે છે કે જે હિન્દુ ધર્મમાં આપણે દેવી પૂજક કરતા હોય છે. આ છે માતાનો ગર્ભગૃહ. અહીં કોઈ કોઈ માનતા રાખી હોય તો માનતા પૂરી કરવા માટે પણ આવે છે. મિત્રો, ક્યારેક અહીંયા આગળ જમવાનું પણ બનાવીને બધાને ભોજન કરાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો નજારો ખૂબ સરસ છે. નીચે તમને ગામ દેખાશે હમણાં. મિત્રો, નીચેની તરફ તમે જે જોઈ રહ્યા છો તે છે વઝેરીયા ગામ. મિત્રો, સામેની તરફ પણ તમે ડુંગર નિહાળી શકો છો, જે ખૂબ સુંદર દેખાઈ રહ્યું છે.
મિત્રો, વિજય માતાનું મંદિર છે. માના દર્શન કરીને ખૂબ જ શાંતિની અનુભૂતિ થાય છે. મિત્રો, અહીં આપણને એકતાનું પ્રતીક પણ જોવા મળે છે કે એક બાજુ મા છે ને એક બાજુ દરગાહ છે. ખૂબ જ સારી વાત કહેવાય. મિત્રો, મુસ્લિમ સમુદાયના લોકો પણ અહીંયા આગળ ખૂબ જ આનંદ ઉત્સાહ મનાવે છે. તેમના તહેવાર દરમિયાન પણ દરગાહમાં ખૂબ સરસ ઉત્સવો થાય છે. એટલે એક જોતાં કહી શકાય કે આ એક એકતાનું પ્રતીક છે. તો મિત્રો, તમને આ વિડિઓ કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડિઓ ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો sonalni safare મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.